થોડીક વાર પહેલાં માતાની વાત ચાલી, તો હું પણ એક માના અછાંદસ કાવ્યથી શરૂઆત કરું. આપણે ઘણીવાર નાના છોકરાઓ મા બાપના રાઇટ્સમાં જ્યારે આવે બીજા દેશમાં ત્યારે એને ભાન હોતું નથી, પણ આપણે મોટી ઉંમરમાં જ્યારે દેશ છોડીએ ને દેશ છોડ્યા પછી જે માનો જે અભાવ આપણને લાગે એને મેં કંઈક ના થોડા શબ્દોમાં અહીંયા લખવાનો પ્રયાસ કર્યો છે. કારણ કે હું બહુ નાની ઉંમરે જ્યારે દેશ આવ્યો, આ દેશમાં આવ્યો ત્યારે મને આવી જ કંઈક ફિલિંગ થયેલી. ખેર, આ એક અછાંદસ કાવ્ય છે કે માં હવે જો કોઈ દેશથી આવે તો, માં હવે જો કોઈ દેશથી આવે તો મોકલાવજે પરોઢીએ ઉઠી ઘંટીની મધુર તાલ પર દળેલો મીઠો લોટ, ત્યાં સુધી બ્રેડના ડૂચા ગળે ઉતારતો રહીશ હું. ને મોકલાવજે કૂએ જઈ તુજ હસ્તથી ધોયેલા મારા લુગડાનું પોટલું, ત્યાં સુધી લોન્ડ્રીના ધોયેલા કપડાં ટીંગાડતો રહીશ મુજ શરીર પર. ને માં મોકલાવજે તારા ખોળાની હૂંફ, ને માં મોકલાવજે તારા ખોળાની હૂંફ, ત્યાં સુધી હીટરના તાપમાં બાળતો રહીશ શરીર મારું. ને માં કોઈ આવે તો, ને માં કોઈ આવે તો. હવે આપણે ગઝલ ગઝલ તરફ વળીએ. આ એક ગઝલ છે કે કોઈ પાસેથી ગયાનું યાદ છે, કોઈ પાસેથી ગયાનું યાદ છે ને સજળ આંખો થયાનું યાદ છે. કોઈ પાસેથી ગયાનું યાદ છે ને સજળ આંખો થયાનું યાદ છે. અવસરોના તોરણોને શું કરું, અવસરોના તોરણોને શું કરું, મંડપો સળગી ગયાનું યાદ છે.
તું એ તારું નામ બદલી આવજે, તું એ તારું નામ બદલી આવજે, હું મને ભૂલી ગયાનું યાદ છે. આંસુઓ મારા હશે નક્કી જલદ, આંસુઓ મારા હશે નક્કી જલદ, પાલવો સળગી ગયાનું યાદ છે. ને નામ એનું હોઠ પર રમતું રહ્યું, નામ એનું હોઠ પર રમતું રહ્યું, ને ગઝલ પૂરી થયાનું યાદ છે. ગુલ પછી હું ત્યાં કદી ના જઈ શક્યો, ગુલ પછી હું ત્યાં કદી ના જઈ શક્યો, હર જખમ તાજા થયાનો યાદ છે, ને કોઈ પાસેથી ગયાનો યાદ છે, ને સજળ આંખો થયાનો યાદ છે.